Gujarat High Court જેમની ઉપર ખફા છે તેવા પાટણના એસપી અને ભારતીય પોલીસ સેવાના અધિકારી ડોક્ટર રવિન્દ્ર પટેલ એવું માની રહ્યા છે કે Gujarat High Court મૂર્ખ છે. ગુજરાત હાઈકોર્ટને મૂર્ખ માને છે અથવા એક પછી એક એવી ભૂલો કરે છે કે જેના કારણે Gujarat High Court હવે રવિન્દ્ર પટેલને સાબરમતી જેલનો રસ્તો બતાડે તો નવાઈ નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પાટણના એસપી અને ભારતીય પોલીસ સેવાના અધિકારી રવિન્દ્ર પટેલની. રવિન્દ્ર પટેલ ઉપર Gujarat High Court ખફા છે કારણ કે અમદાવાદના એક વેપારીનું પાટણ પોલીસ અપહરણ કરે છે અને આ મામલે જ્યારે વેપારી અમદાવાદ પોલીસમાં ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે ફરિયાદ નોંધવામાં આવતી નથી અને જ્યારે મામલો હાઈકોર્ટમાં પહોંચે છે ત્યારે અમદાવાદ પોલીસ હાઈકોર્ટને પણ મૂર્ખ બનાવવાનો ધંધો કરે છે, એટલે હાઈકોર્ટ ખફા થાય છે અને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકને એવું કહે છે કે સોગંદનામા સાથે તમે હવે હાજર થાઓ અને અમને જવાબ આપો કે ગુનો બને છે કે નહીં. આ અંગેના સમાચાર સતત Navajivan News બતાવી રહ્યું છે. હાઈકોર્ટે એવી પણ ટિપ્પણી કરી હતી કે અમારી જાણકારી એવી આવી છે કે રવિન્દ્ર પટેલ સામે આ પ્રકારની અસંખ્ય ફરિયાદો છે અને જે ફરિયાદો છે તે પણ સોગંદનામા ઉપર અમારી સામે મૂકો. અમે આ સમાચાર પણ તમને બતાડ્યા અને બતાડ્યું કે પાટણના એક પોલીસ હેડ કોન્સ્ટેબલ જેમનું નામ છે પ્રતાપ પલાસ, આ પ્રતાપ પલાસને પણ પરેશાન કરવામાં રવિન્દ્ર પટેલે કંઈ બાકી રાખ્યું નથી. આ પલાસની ભૂલ એવી હતી કે પાટણ પોલીસમાં ચારી ચાલી રહેલા ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો અને તેમની બદલી સાતલપુર કરી દેવામાં આવી. એટલું જ નહીં, આ હેડ કોન્સ્ટેબલ પલાસને પોતાની ચેમ્બરમાં રવિન્દ્ર પટેલ ફટકારે છે. પલાસ ગુજરાત હાઈકોર્ટમાં જાય છે અને હાઈકોર્ટ પોલીસ ઓથોરિટીને એવું કહે છે કે ચાર સપ્તાહમાં આનો નિર્ણય કરો, પણ પોલીસ ઓથોરિટી આ ભારતીય પોલીસ સેવાના અધિકારી ડોક્ટર પટેલ સામે લાચાર છે કારણ કે તેમના હાથ ત્યાં ટૂંકા પડે છે. આ સમાચાર અમને અમે તમને બતાડ્યા. આ સમાચાર જેવા પ્રસિદ્ધ થયા તેનો સમય હતો બુધવાર સાંજના પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટે Navajivan News આ પ્રતાપ પલાસના સમાચાર પ્રસિદ્ધ કરે છે અને પછી ફરી વખત ડોક્ટર રવિન્દ્ર પટેલ હરકતમાં આવે છે, એટલે કે ભૂલ કરવાની હરકત કરે છે. ડોક્ટર રવિન્દ્ર પટેલના આદેશથી જ આ થયું હશે તેવું અમે માનીએ છીએ. સમાચાર પ્રસિદ્ધ થયાના બે કલાક પછી એટલે સાંજના સાત વાગીને છવ્વીસ મિનિટે આ પ્રતાપ પલાસને પોતાના વોટ્સઅપ ઉપર એક નોટિસ મળે છે અને નોટિસ આપે છે પાટણના ડીવાયએસપી મહેન્દ્ર સોલંકી. મહેન્દ્ર સોલંકી ખુલાસો પૂછે છે કે તમે રજા ઉપર હતા, રજા ઉપરથી પાછા આવ્યા પછી માંદગીની રજાના સર્ટિફિકેટ રજૂ કર્યા નથી, તો તાત્કાલિક તમને નોટિસ આપવામાં આવે છે કે અમારી સામે તારીખ પાંચના રોજ આવી ખુલાસો કરો. પ્રતાપ પલાસને આનો અંદાજ હતો જ, કારણ કે છેલ્લા બે દિવસથી કોઈક ને કોઈક વ્યક્તિ તેમને ફોન કરીને કહી રહી હતી કે એસપી સાથે સમાધાન કરી લો, નહીં તો મુશ્કેલીમાં મુકાશો. પ્રતાપ પલાસ માની રહ્યા હતા કે આ સામાન્ય મુશ્કેલી છે, કંઈ વાંધો નહીં. ત્યાં રાતે એક બીજી ઘટના ઘટે છે. પ્રતાપ પલાસ ઉપર ઉચાપતનો ગુનો નોંધવામાં આવે છે અને આરોપ એવો લગાડવામાં આવે છે કે જ્યારે તેઓ પાટણ હેડક્વાર્ટરમાં કેન્ટીન મેનેજર તરીકે નોકરી કરતા હતા, એટલે કે આઠ મહિના પહેલાની આ ઘટના છે, ત્યાં તેમણે સરકારી કેન્ટીનમાં ઉચાપત કરી છે તેવી એફઆઈઆર તેમની સામે પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. અમને એવું લાગે છે કે સોગંદનામા ઉપર આ પ્રતાપ પલાસવાળી આખી ઘટના આવે નહીં ને આવે તો એવી રીતના આવે કે જાણે પ્રતાપ પલાસ ગુનેગાર હોય. અમને એવું લાગી રહ્યું છે કે પોતાના બચાવમાં જે રીતના રવિન્દ્ર પટેલ હવાતિયા મારી રહ્યા છે તે તેમની ભૂલ છે. અમારી પાસે વધુ પુરાવા પણ આવી રહ્યા છે કે અમદાવાદના વેપારીનું અપહરણ કરનાર કોણ હતું. તો અમારી પાસે આ એક પોલીસ કોન્સ્ટેબલની તસવીર સામાન્ય લોકોમાંથી આવી છે, જેનું નામ છે કિરણ દેસાઈ. આ કિરણ દેસાઈ પાટણ લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવે છે અને જે ખાનગી કાર જેની ઉપર નંબર પ્લેટ નહોતી, આઈ ટ્વેન્ટી કારમાં આ વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું. અમારી પાસે તેના પુરાવા છે. પાટણ એસપી કે અમદાવાદ પોલીસને આ પુરાવા જોઈતા હોય તો અમે આપવા તૈયાર છીએ. પણ જોઈએ હવે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક આ પૈકી કેટલી બાબતો રેકોર્ડ ઉપર મૂકે છે કે પછી બધા જ હાઈકોર્ટને મૂર્ખ સમજી રહ્યા છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી ભાર્ગવ અને તુષારને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.